દીવ જિલ્લાના વણાકબારા ઉચ્ચતર માધ્યમિક ગર્લ્સ સ્કૂલ ખાતે નુક્કડ નાટક દ્વારા વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતતા આવે તેને લઈ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો.
Preview, preview, preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં રોડ સેફ્ટી માસને લઈને દીવ ખાતે ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા રોડ સેફ્ટી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત દીવના વણાકબારા ખાતે દીવના ટ્રાન્સપોર્ટ વિભાગ તથા ઉચ્ચતર માધ્યમિક ગર્લ્સ શાળા વણાકબારાના સહયોગથી વિદ્યાર્થીઓમાં ટ્રાફિક નિયમોને લઈને જાગૃતતા આવે તે માટે નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. નુક્કડ નાટકમાં વિદ્યાર્થીઓને ગમ્મત સાથે ટ્રાફિક નિયમોનું જ્ઞાન આપવામાં આવ્યું. દાદરાનગર હવેલી, દમણ, દીવના પ્રશાસન દ્વારા દીવ જિલ્લાના વિવિધ સ્થળોએ ટ્રાફિક નિયમોને લઈ દીવવાસીઓમાં જાગૃતતા આવે તે માટે તારીખ એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી અનેક કાર્યક્રમો આયોજિત કરવામાં આવી રહ્યા છે, જેને લઈને દીવની વણાકબારા ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નુક્કડ નાટક આયોજક પ્રશાંત બર્ડે, શિક્ષકગણ, વિદ્યાર્થીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નુક્કડ નાટક દ્વારા ટ્રાફિક નિયમો અંગે માહિતી આપી અને ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવા જણાવાયું હતું.
એટલે જીવન રક્ષા. બધા મારી સાથે બોલો, સડક સુરક્ષા જીવન સુરક્ષા. એટલે હંમેશા આપણે સડક સુરક્ષાનું ધ્યાન રાખવાનું, ઝીબ્રા ક્રોસિંગ જોઈને આપણે રોડ ક્રોસ કરવાનો અને ટ્રાફિકના સિગ્નલ બધા જાણો છો ને? એટલે ટ્રાફિકના દરેક સિગ્નલનો અભ્યાસ ઝીણી ઝીણવટ ઝીણવટપૂર્વક કરવાનો અને એ પ્રમાણે જ આપણે વર્તવાનું.